ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, આજે હું તમને શિવ મહાપુરાણમાં સુંદર એવું દાનનું મહત્ત્વ લખેલું છે અને દાનથી શું શું પ્રાપ્ત થાય તેનું સુંદર નાનું એવું જ્ઞાન છે, તો ધ્યાનથી વીડિયો સાંભળજો. જેના ઘરમાં ઓછામાં ઓછા 4 મનુષ્ય છે એવા કુટુંબવાળા બ્રાહ્મણને જે 100 વર્ષ જીવિકા ચાલે તેટલું નિર્વહનનું સાધન આપે છે તેના માટે તે દાન બ્રહ્મલોકની પ્રાપ્તિ કરાવવાવાળું છે. 1000 ચાંદ્રાયણ વ્રતનું અનુષ્ઠાન બ્રહ્મલોકદાયક મનાયું છે. જે 1000 કુટુંબને આજીવિકા અને રહેઠાણ આપે છે તેનું આ કર્મ ઇન્દ્રલોક અપાવે છે. 10,000 કુટુંબોને આવું અપાયેલ દાન બ્રહ્મલોક પ્રદાતા છે. દાતા પુરુષ જે દેવતાને સામે રાખી દાન કરે છે, અર્થાત તે દાનના દ્વારા જે દેવતાને પ્રસન્ન કરવા માટે જે તેનું લોક તેને પ્રાપ્ત થાય છે, આ વાત વેદવેતા પુરુષો સારે પેઠે જાણે છે. ધનહીન મનુષ્ય સદાય તપસ્યાનું ઉપાર્જન કરે, કેમ કે તપસ્યા અને તીર્થ સેવનથી અક્ષય સુખ પામી મનુષ્ય તેનો ઉપભોગ કરે છે. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં દાનનું મહત્ત્વ લખ્યું છે. તો આપણે જીવનમાં ભલે આપણે એટલું બધું દાન ન કરી શકીએ, ઝાઝું દાન ન કરી શકીએ, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે દાન ધર્મ કર્મ કરતું રહેવું જોઈએ.